હા, તો જોઈ લો મિત્રો, આ હવે કપાસમાં વાંદરાઓનો ત્રાસ. પહેલાં ભૂંડોનો ત્રાસ હતો અને હવે વાંદરાઓનો ત્રાસ. તો તમે જોઈ લો, આ લીમડા ઉપર કેટલા વાંદરા છે. હા, તો મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલી જાઓ છો મિત્રો. તો તમારા ભાઈને આગળ લાવવો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને આ કપાસમાં જોઈ લો કેટલા વાંદરા છે. તો ચાલો મિત્રો, તમને વાંદરા બતાવી દઉં. કપાસમાં કેટલો બગાડ કરે છે એ પણ જોઈ લેજો. જો મિત્રો, હમણાં વાંદરા આવશે. અંદર કેરીનો બગાડ કરે છે અને કપાસના ડાળા પણ ભાગી નાખે છે. જોઈ લો મિત્રો વાંદરા. જોજો મિત્રો, હમણાં વાંદરા નીકળશે. સામે દેખાય મિત્રો, જોયો તમે? જોઈ લો મિત્રો, વાંદરાઓ કૂદતા કૂદતા જાય છે. જોઈ લો મિત્રો, આયા આયા. જોઈ લો મિત્રો, હવે વાંદરાઓનો ત્રાસ વધી ગયો છે અને કપાસમાં કેરીનો બગાડ કરે છે. તો હા મિત્રો, આ વિડીયોને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ કરજો.